નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કાતિલ ઠંડી માટે તૈયાર થઈ જજો. આગામી અડતાલીસ કલાક ગુજરાતમાં ઠૂંઠવાઈ જેવી જાય તેવી ઠંડી પડવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને આવા હવામાન વિશેના વીડિયો છે ઝડપથી મળતા રહે. મિત્રો, તમામ વિશે માહિતી મેળવશું તો વીડિયો છે છેલ્લા સુધી જોતા રહેજો. ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. બે દિવસ કડકડતી ઠંડી પડવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટશે. આજે કેટલાક વિસ્તારોમાં પવનની ગતિમાં પણ વધારો રહેશે એવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગળ વાત કરીએ મિત્રો કે હાડ થીજવતી ઠંડી માટે તૈયાર રહ્યો એવી આગાહી કરવામાં આવી છે, જેમાં કાતિલ ઠંડીને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં બે દિવસ કડકડતી ઠંડી પડવાની આગાહી છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઘટશે તથા આજે કેટલાક વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો રહેશે, તેમજ આજે ચારથી દસ કિમીની ઝડપે પવન પણ ફૂંકાશે. આગળ વાત કરીએ કે રાજ્યમાં બે દિવસ પંદર ડિગ્રીથી નીચું તાપમાન રહેશે. રાજ્યમાં બે દિવસ પંદર ડિગ્રીથી નીચું તાપમાન રહેશે અને આ વર્ષની ઋતુમાં પહેલીવાર ગાંધીનગર નવ ડિગ્રીએ પહોંચ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, પરંતુ આ સાથે જ ઠંડીનો ચમકારો પણ અનુભવાશે. કચ્છમાં કોલ્ડ વેવની આગાહી છે. બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે, પરંતુ આગામી અડતાલીસ કલાક બાદ તાપમાનનો પારો ગગડવાની શક્યતા છે. બે દિવસ બાદ ઠંડીનો ચમકારો વધશે અને હાલ રાજ્યમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તર પૂર્વીય દિશામાં પવનની ગતિ છે. આગળ વાત કરીએ કે વડોદરા અને પોરબંદરમાં તાપમાન તેર ડિગ્રીએ પહોંચ્યું છે. વાત કરીએ કે તેમજ ભુજ અને સુરેન્દ્રનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ઠંડીની આગાહી કરવામાં આવી છે. આગામી અડતાલીસ કલાક ઠંડીનો પારો હજુ ઘટશે, આ આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે દિવસમાં ઠંડીનો પારો બેથી ત્રણ ડિગ્રી ઘટશે અને આજે પાટનગર ગાંધીનગર સૌથી ઠંડુગાર રહ્યું છે. ગાંધીનગરમાં નવ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. તો મિત્રો, આ હતા આજના હવામાન સમાચાર.